પીરછલ્લારોડ પર આવેલા વર્ધમાન કોમ્પ્લેક્ષના પાર્કિંગમાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડ દોડી આવ્યું હતું. પીરછલ્લારોડ પર આવેલ વર્ધમાન કોમ્પ્લેક્ષના પાર્કિંગમાં એકત્ર થયેલ કચરામાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ રાજુભાઈ નામના જાગૃત નાગરિકે ફાયર બ્રિગેડને કરતા ફાયર કર્મીઓ દોડી આવ્યા હતા અને પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી. જ્યારે પાર્કિંગમાં પડેલ પ્લાસ્ટિકનો ભંગાર અને ઇલેક્ટ્રિક સામાન બળીને ખાખ થયો હતો.
હળગ્યું છે હજી પોટકા ઓલા પડે હક.
હવે પાણી ચાલુ કરો. એક મિનિટ ચાલો. આયા આયા.
ગન કાઢ લે પેલા, ગન કાઢ લે.
ના ના ભલે રે યાર.
અરે હું કહું, કેમ કાઢ લે, હું કહું કાઢ નાખી નહીં નીકળે.
પાણી ચાલુ કરો. ઓલા જીબી વાળાને જાણ કરી દેજો. ચાલુ કરો. લગા પાણી લગા. હા, રેડી રેડી.
આમાં નીચે બેઝમેન્ટમાં જવાનો રસ્તો?
હા, છે ને.
રાજેશભાઈ ફાયર બ્રિગેડમાં જાણ કરેલ કે પીછલા શેરી ભાદેવાની શેરીમાં આવેલ વર્ધમાન કોમ્પ્લેક્સમાં આગ લાગેલ છે. જે સંદેશો મળતા ફાયર બ્રિગેડ સ્ટાફના ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા વર્ધમાન કોમ્પ્લેક્ષના બેઝમેન્ટમાં પ્લાસ્ટિકના જે વાયરિંગ કરવાના સામાનમાં આગ લાગેલ અને નીચે બેઝમેન્ટમાં પણ આગ લાગેલ, જે એક ગાડી ફાયર ફાઇટર છાંટી આગ બુઝાવી નાખેલ છે, જેમાં આગનું કારણ કે નુકસાની કાંઈ જાણવા મળેલ નથી અને માલના માલિક કોણ છે પણ જાણવા મળેલ નથી.
કચરામાં કેવા પ્રકારનો કચરો હતો?
કચરામાં જે વાયરિંગ કરવાનો જે સામાન આવે એ અને જે વેસ્ટેજ કચરો બધો પડ્યો હોય, પાન માવાનો ને એવો બધો જે વેસ્ટેજ કહેવાય છે એ કચરો પડ્યો હતો અંદર.